ગુજરાતમાં ભુક્કા બોલાવશે મેઘરાજા, શરૂ થશે વરસાદનો નવો રાઉન્ડ: અંબાલાલ-પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદનું જોર ઘટી ગયું છે. છૂટાછવાયા વરસાદને બાદ કરતા કોઈ જગ્યાએ ભારે વરસાદ થયો નથી. પરંતુ હવે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ અંગે આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી સિવાય હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ ફરી ચોમાસા સક્રિય થવાની આગાહી કરી છે. પંદર ઓગસ્ટ આસપાસ ચોમાસું સિસ્ટમ સક્રિય થઈ શકે છે અને ગુજરાતમાં વરસાદ લાવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે હાલમાં વરસાદી ઝાપટાં જોવા મળી શકે છે. ગુજરાતમાં બાર ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટાં વધી શકે છે. તેમણે કહ્યું કે સત્તર ઓગસ્ટથી બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેનો ટ્રેક મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવવાની વીસ ઓગસ્ટથી કેટલીક જગ્યાએ અતિભારે વરસાદ થશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવસારી, સુરત, આહવા, વલસાડ, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ ફરી મેઘરાજા સક્રિય થશે. અંબાલાલ પટેલે કહ્યું કે સત્તર ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે અને ત્રીસ ઓગસ્ટ પછી વરસાદી પાણી સારું ગણાતું નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ઓગસ્ટમાં સારો વરસાદ વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ દસ ઓગસ્ટ સુધી સારા વરસાદના કોઈ વાવડ નથી. દસ ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય બનશે, ત્યારબાદ તેનો ટ્રેક નક્કી થયા બાદ આગળ વરસાદના રાઉન્ડ વિશે ચોક્કસ જાણકારી મળી શકે છે. ઓગસ્ટમાં સત્તર ઓગસ્ટથી વીસ તારીખ સુધી સારો વરસાદ પડશે અને આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ કરવામાં આવ્યો છે. પંદર ઓગસ્ટ આસપાસ ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટાં પડે, પરંતુ સૂર્ય મઘા નક્ષત્રમાં આવતા સત્તર ઓગસ્ટથી નક્ષત્ર અનુવાદ દેડકો છે એટલે ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. અઢારથી બાવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે. મઘા નક્ષત્રનું પાણી કૃષિ પાક અને લોકો ભૂગર્ભમાં પણ સંગ્રહ કરતા હતા. જુલાઈમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો, પરંતુ ઓગસ્ટમાં હળવા વરસાદની જ આગાહી કરવામાં આવી છે. જોકે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થશે તેવી સંભાવનાઓ છે. પેસિફિક મહાસાગરમાં ટ્રોપિકલ સ્ટોર્મ બનવાની શક્યતાઓ રહેશે.
જેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે. જેના કારણે બંગાળના ઉપસાગર વધુ સક્રિય થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટમાં પણ સારો વરસાદ વરસશે. ઓગસ્ટ મહિનો તો સારો રહેશે અને સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ સારો રહેશે તેવું અનુમાન છે. એકથી દસ ઓગસ્ટ સુધી સારા વરસાદની કોઈ વાવડ નથી. પંદર સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ પંદર સપ્ટેમ્બર સુધીમાં ગરમી ઉકળાટનું પ્રમાણ વધશે.